હવે ગઈકાલે થર્ટી ફર્સ્ટનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં એસઓજીની ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં વોટ્સઅપમાં પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા ઓજી ટાઈડ દવા વગેરે કોડવડથી જેટલી એમડી નો વેપાર કરે છે તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્ત માંથી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે તો અમરોડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ ચાર ની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ ધાડપરિયા અને ભરત ગામજીભાઈ લાઠિયા આ ત્રણેય વ્યક્તિ એમડીનો બસો ગામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા તે દરમિયાનમાં એ ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ છે જે ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો તેમજ ખુશાલ રાણપડિયા અને ભરતપુરભાઈ લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે આ રીતે ટોટલ સાત કિલોગ્રામ પંચાવન ટોટલ બસો છત્રીસ ગ્રામ એટલે કે સાત લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે

પરંતુ બીજી વધારાની વિગત જે છે એ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા આ બંને જે છે પકડાય ત્યારબાદ વધારેની વિગત જાળવવામાં આવશે આ ડ્રગ્સ જે છે એ છે ક્રિસ્ટલ એમડી એને કોડવડમાં મ્યાંવ મ્યાઉ પણ કહેવામાં આવે છે